શ્વાસની કર સ્મરણી તારા જપી જાય અજંપા જાપ, આ પરમ તત્વનો ધ્યાની સોહમ આપો આપ. પરમ તત્વને પામવા માટે સંતોએ આપણને અનેક રસ્તાઓ બતાવ્યા છે, જેવા કે ભક્તિ માર્ગ, જ્ઞાન માર્ગ કે કર્મ માર્ગ. એ બધા પ્રભુ પ્રાપ્તિના માર્ગ છે. અને જો ભક્ત આ ત્રણેયમાંથી કોઈ પણ એક માર્ગને જો નિષ્ઠાપૂર્વક પકડી રાખે તો પરમાત્માની કૃપા અવશ્ય મેળવી શકે છે. પણ પૂર્ણ નિષ્ઠા એની પ્રથમ શરત છે. સદગુરુનો જેણે ઉપદેશ લીધો છે, જ્ઞાન માર્ગ સ્વીકાર્યો છે, તેણે સદગુરુમાં અને ગુરુ મંત્રમાં પૂરી નિષ્ઠા રાખવી જોઈએ. જો નિષ્ઠા ન હોય તો પછી કોઈ ફળ પામી શકાતું નથી. અને આજનો આપણો પ્રશ્ન પણ એ જ છે કે ગુરુ મંત્ર સિદ્ધ ક્યારે થાય? તો પ્રથમ તો ગુરુ મંત્રને બરાબર સમજી લેવો જોઈએ, કારણ કે ગુરુ મંત્ર છે એ ભવસાગર તરવા માટેનું સાધન છે અને સદગુરુની કૃપા વગર એ મળી ન શકે. અને તમને જો આવો તારક મંત્ર સદગુરુએ આપ્યો હોય તો તમારા ઉપર સદગુરુની મહેરબાની છે, પૂરી કૃપા છે એમ સમજવું. જેણે પોતાનું મન સદગુરુને અર્પણ કરી હૃદયમાં પવિત્ર ભાવને ધારણ કર્યો છે તેના પર ગુરુ કૃપા વરસે છે અને એને સદગુરુ તારક મંત્ર આપે છે. અને આ સદગુરુનો તારક મંત્ર સંસારની બધી અવિદ્યા ટાળી અને સચ્ચિદાનંદ સ્વરૂપ બનાવે છે. પણ ગુરુ મહારાજ અધિકારી શિષ્યોને જ આવો તારક મંત્ર ગુરુગમ ભેદ આપે છે. મનુષ્ય માત્ર તારક મંત્રના અધિકારી હોવા છતાંય જેણે પોતાના મનને જીત્યું છે તે જ તેને ભોગવી શકે છે. જેની શ્રદ્ધાપૂર્વકની સાધના છે અને કાયમ માટે ગુરુ સેવાનો ભાવ છે, ઇન્દ્રિયોનો નિગ્રહ કરી જેણે મનના આહાર વિહારના લક્ષણો જાળવ્યા છે, તેવા શિષ્યોએ ગુરુ પાસે જઈ અને ગુરુ મંત્ર ગ્રહણ કરવો, જેથી તે મંત્ર સહજ સાધ્ય અને સહજ સ્મરણરૂપ બની રહે. અને સદગુરુએ આપેલા તારક મંત્ર સિદ્ધ થયો ત્યારે જ કહેવાય કે જ્યારે શ્વાસોશ્વાસ સાથે તે મંત્રનું સ્મરણ થયા જ કરે.
તેના માટે કોઈ પ્રયત્ન કરવાની જરૂર જ ન પડે, એની મેળે મેળે એનો જપ થયા કરે. અને તેથી આ મંત્રને અજંપા જાપ તરીકે ઓળખવામાં આવે છે. આ મહામંત્રનો ધ્વનિ અંતરમાં અવિરતપણે ગુંજન કર્યા જ કરે છે. પણ મનને વશ કરવા જેવું કઠણ કામ આ જીવને માટે બીજું કોઈ નથી. અને તેમાંય જે સાધન વિહોણા રજળપાટ કરી રહ્યા પ્રયત્ન કરે છે તેનાથી તો મન વશ થઈ શકાતું જ નથી. પણ જેને શ્વાસોશ્વાસનું સ્મરણ પ્રાપ્ત થયું છે તેના માટે મનને જીતવું સહેલું છે, કારણ કે મનનું ઉદ્ભવ સ્થાન શ્વાસરૂપી પવન છે અને પવન છે તે પ્રાણ છે. હવે જો આ મન પ્રાણસંગી બની જાય તો સહેલાઈથી તેનો લય થઈ જાય છે. અને બધા જે જે મહાપુરુષો થયા તે બધા આ શ્વાસોશ્વાસની સાધના કરીને જ સફળ થયા છે. માટે સાધક જો સદગુરુએ આપેલા તારક મંત્રનો નિષ્ઠાપૂર્વક જાપ કરે તો અવશ્ય પરમ તત્વની અનુભૂતિ કરી શકે છે. સદગુરુ ભગવાનની જય.